વડોદરાના ડભોઈમાં આવેલી ફેથ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટીઓની મનમાનીથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ પરેશાન થયા છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓ ન આવે ત્યાં સુધી સજાના ભાગરૂપે શિક્ષણથી દૂર કરીને વર્ગખંડની બહાર કલાકો સુધી ઊભા રાખવામાં આવ્યા હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ બનાવમાં 50થી 60 જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સ્કૂલની બહાર કાઢી મુકાતા વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. આ બનાવના પગલે વાલીઓ સાથે મીડિયાકર્મીઓ ફેથ સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. ત્યારે આ મીડિયાકર્મીઓ અને વાલીઓ સાથે શાળાના મેનેજમેન્ટ દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત મીડિયાકર્મીઓને શાળામાં પ્રવેશ કરતા અને વિદ્યાર્થીઓનું કવરેજ કરતા રોકવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓના વાલીઓએ પોતાની વેદના કેમેરા સામે વ્યક્ત કરી હતી.
ડભોઈ સાઠોદ વચ્ચે ફેથ પબ્લિક સ્કૂલ આવેલી છે, જેમાં છોકરા જે એબસન્ટ પાડે છે એના કારણે આ લોકો વાલીઓને ફોન કરીને કહે છે કે તમે આવો ત્યાં સુધી છોકરાઓને અંદર બેસાડવામાં નહીં આવે. આજે હું છોકરાને સ્કૂલે મૂકવા આવ્યો, જાતે પોતે મૂકીને ગયો. હું મારા કામથી vadodara ગયો. vadodara કપૂરે ચોકડી પહોંચ્યો ત્યાં ફોન આવ્યો તો મને વાત કે તમારા છોકરાને બહાર બેસાડવામાં આવ્યો છે, તમે સ્કૂલે આવીને મળો. તો મેં સાહેબને ફોન કરીને રિક્વેસ્ટ કરી કે અમને છોકરાને અંદર બેસાડો, હું અમને કલાક બે કલાકમાં આવીને મળું છું. તો સાહેબે અંદર ના જ બેસાડ્યા, છોકરાને બહાર બેસાડી રાખ્યો. પછી છોકરાનો પાછો બે વાર ફોન આવ્યો કે પપ્પા તમે સ્કૂલે આવો, અંદર બેસવા દેતા નથી. તો મેં પૂછ્યું એનું કારણ શું? તો કે રજા પડી એના લીધે. તો છોકરાને કંઈક તકલીફ હોય, કંઈક બહાર ગયા હોય, કે પ્રસંગમાં ગયા હોય, કે કંઈક પ્રવાસ ગમે તે ગયા હોય, તો છોકરું ના એની રજા કરે એના કારણે લોકો અમને વારંવાર હેરાન કર્યા કરે છે કે તમે આવીને મળો. અમે આવ્યા તો અમને કશું કહેતા નહીં કે તમે કમ છોકરાને આવું કરો તેવું કરો. આવીને ખાલી મળીને છોકરાને અમે કંઈ કહીએ એટલે પાછા એ કરીને મોકલી દે છે. બીજું કે આ ડભોઈની અંદર આ એક સ્કૂલ એવી છે જેમાં કોઈ રાષ્ટ્રીય તહેવાર ઉજવાતા નહીં. 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે. તો અમે છોકરાઓને પ્રાઇવેટ સ્કૂલમાં એટલે મોકલીએ છીએ કે અમારો છોકરો પ્રાઇવેટ સ્કૂલમાં સારી રીતે ભણે, સારા સંસ્કાર મળે. તો આ સ્કૂલની આપણા રાષ્ટ્રીય તહેવાર ઉજવતા જ નથી, તો છોકરું શું શીખવાનું છે?
ડભોઈથી સાઠોદ વચ્ચે આવેલી ફેથ પબ્લિક સ્કૂલ, ત્યાં મારા બા ઓફ થઈ ગયેલા, તો મારી છોકરીને લખીને આપેલું કે ભાઈ આવી રીતના થયું છે ઇસ્યુ, એ કારણે આવી નથી શકી. તો છતાં બી મારી છોકરીને બહાર બેસાડવામાં આવી છે કે ભાઈ તમારા વાલીને બોલાવો. અને સ્કૂલમાંથી તો ફોન આવ્યો જ નહોતો કે બહાર બેસાડી જેવું, પણ મારી જે ભત્રીજી છે એમને સાહેબ પરથી ફોન કરીને કહેવામાં આવ્યું કે મમ્મી આવી રીતના અમને બહાર બેસાડ્યા છે અને તમે લોકો આવો, એટલે અમે અહીં આવ્યા છીએ. સ્કૂલવાળાની જ ને અમારા કોઈ બી બાળકને થાય તો એની જવાબદારી હજી અમે સાહેબને મળ્યા જ નથી, જસ્ટ આવ્યા જ છે. 18,000 રૂપિયા છે, ધોરણ વાઇઝ અલગ અલગ છે. ચોપડાને બધું અહીંથી આપવામાં આવે છે. સ્વેટર આપણે શિયાળામાં સ્વેટર બધું આપવામાં આવતું નથી. એમનું ભણતર બી બગડે છે, જોડે જોડે કંઈ બી થાય તો એની જવાબદારી સ્કૂલની રહેશે, ફેથ પબ્લિક સ્કૂલની રહેવામાં આવશે. એમાં અમારે કોઈ એ નહીં, કારણ કે અમારા છોકરો ત્યાંથી ગાડીમાં બેસીને આવે છે અહીંયા, અહીં આવી ગયા પછી જવાબદારી બધી સ્કૂલવાળાની હોય છે, અમારી હોતી નથી. અવારનવાર આજે આ વર્ષમાં અમારે ત્રીજી વખત બોલવામાં આવ્યા છે.